માથોરુની વાતો રે મારી માવલડી રે. અમારે માં પીઠળ હવે પાટરામાં લાકડી છે આપણે, ઈ નનાવાનો નેહ, આજુબાજુના નેહડામાંથી દહરા. આજ પણ મારા માય મને વાત કરતા હતા કે નાના અમે હતા ત્યારે નનાવા નેહ કાંસિયાને નેસ હતા, મારા નાના ની રહેતા, ત્યાંથી જતા હતા, દહેરામાં જતા હોય ને ઈ ચારણના દુજાણા ને ઈ તમે શું વાત. મારા માં કે હાગડાના બેકડામાં અમે જતા હોય એટલે નેહડું સોમાહાનું આમ કેડામાં બહુ ખ્યાલ ન આવે, જય હો. પણ બેકડમાં આમ થોડાક અડધો કિલોમીટર રહીને ત્યાં કહાર થતો એની સુગંધ આવે કે નેહડું આ બાજુ છે ભલા માણસ. શું ઈ આપણે આપણી મૂડી હતી એમ. આ ખાલી આમ આવું કરતું રહેવું, આટો મારતો રહેવું આપણે આવા નેહડામાં, આ બાજુ પંચાળમાં આપણું ન ભૂલાઈ જાય ને બીજું બધું કરવા છૂટ છે, એટલે કરવા જેવું હોય પણ આપણું ન ભૂલાઈ જાય. અને ઈ કહેવાય છે કે નનાવાને કે નેહડા જ્યાં ઘાસ સારું હોય ત્યાં બધા ફરતા રહીએ, પીળી પાટ ને નનાવું માના પાટ ને બધા જે નેહડા. એમાં દહરામાં આજ પણ અમારે પાટરામાં આખી ઘરમાંથી પૂછી લેવાનું. આ આદિકાળનો નાતો વાત આવી એટલે માં કેવી નિભાવે હજી સુધી. આમ ગોવાળ બબે ત્રણ ત્રણ જોઈ ભેગા ધ્યાન રાખવું પડે. ગોવાળ હોય હા મારણ ક્યારે થઈ જાય નક્કી નહીં, પણ જેથી દહરા હોય ને પીઠડાઈની, તેથી ગોવાળિયા બધા એમ કે હે માં પીઠળ તું ધ્યાન રાખજે, આખી ગીરમાં એક પણ મારણ ન થાય કોઈ દી ગોવાળ વગરના ખાડું ધણ સરી આવે તો. આજ એમ આજ પણ 21મી સદીમાં એ પાટરામાં જે લાકડી છે એ નનાવાના નેહમાં અહીંયા બાજુ બાજુ બધા નેહમાંથી બધા જતા હોય એટલે છોકરા બે બે ચાર ચાર કિલોમીટરના અંતરે નેહડા હોય તો વડીલો બધા જતા હોય, એક બાળક કોઈ નેહડામાંથી કોઈનો ઈ વાહે ઉપડી ગયો એટલે ભેળો બધા ભેળો વાહે વાહે વયો ગયો, 5 જ વર્ષનો બાળક. અને ન્યા ગયા એ કહાર ખાતો ને એ વખતે તો એ સાહે ઘાટી રેડિયાજી સાહે, ખાલી સાહે અમુક આપણી હોય ને એ ખાલી ચાય પીએ તો એમાં જો ટેસ્ટિંગ કર્યું હોય ને તો અમુક કોથળીના દૂધમાં જે વિટામિન હોય એથી વધારે તો ઓલી સાહેમાં હોય. હા, એ સાહેબ કહાર ખાધું, પ્રસાદ લીધો, પ્રસાદ લઈને બાળકને તો હું ખાઈ લીધું, ખાઈને ઉપડી ગયો, એકલું આવી ગયેલું ભેગું બધા જાતું વાહે 5 છોકરો નામ સાથે છે પણ અટાણે બધું ભૂલી ગયો, કોનો દીકરો છોકરાનું હું નામ બધું છે અટાણે ભૂલી ગયો એટલે વાત કરી દઉં. આ આદિકાળનો નાતો કેમ એ માં નિભાવે. નીકળી ગયો અને પ્રસાદી લઈને પછી તો ખબર નહીં નેહડામાં અહીંયા ગોઈતા એટલે કોકે કીધું કે ઓલા માતાજી એ બધા નેહડે ગયા દહરાઈ એની ભેગો નહીં વયો ગયો. ત્યાં જઈને કોઈ કીધું હા અહીંયા તો હતો, તો હવે પ્રસાદ લઈને પાછો નીકળી ગયો. પછી તો આખી ગેરમાં જ્યાં જ્યાં નેહડે ખબર પડી બધા ગોતવા મંડાણા, હાંજ પડી ગઈ, છોકરો ક્યાંય જડે નહીં, આમથી આમ હાથ કરે. પછી ઘરના તો કેટલા કેડા કઈ નદીઓ હું છેલ્લા વાયા કઈ બાજુ નીકળી જાય, બાળક નીકળી ગયો, ભૂલો પડી ગયો, વળતા નેહડું ન જડ્યું, નદીઓમાં કાંધાઓમાં એમનેમ. ઈ અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પહાડ તણા જીલે પડસંદા પ્રજાંગડી ખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા, એવી ગીર. અને એમાં બાળક ભૂલો પડી ગયો અને કરમદીના ઢુવામાં હુઈ ગયો ક્યાંક. આખી રાત ચારણો રેખડ્યા વડીલો જે ગોવાળિયામ જે છે બાળકને એમ થયો આયા હવાર પડી ગઈ, હવાર પડી ગઈ, દી ઉઈ ગયો. એમાં હાથ કર્યો, છેલ્લી વાયે નદીઓમાં હાથ કરતા જાતા હતા. એમાં બાળક ત્યાંથી જે નીકળ્યો હશે ત્યારે ત્યાંથી નીકળ્યો ત્યારે કંઈક કોકનું તમે કપડું હાથમાં લઈ લીધેલું, કંઈક જે હાથમાં આવ્યું કે કોઈ ફાળિયું કેવું કોકનું હોય તો બાળક હાથમાં લઈ એ પડ્યું હતું. તો કે આ ફાળિયું, તો આ ફાળિયું બાળકને જમતો તે એના હાથમાં હતું એમ તો થઈ ગયું. દીપડો એક મારી નાખ્યો પૂરું, કપડા આગળ બીજા જડવાના છે, દીપડો ખાવો હાવ તો ન ખાય, દીપડો ખાઈ ગયો છે. એટલે છોકરાનું નામ લઈને, જે છોકરાનું નામ હતું એ ટાણે હું ભૂલી ગયો, નામ લઈને હાથ કર્યો, સામે અવાજ આવ્યો કરમદીના ઢુવામાંથી. તો હળી કાઢીને જ્યાં ગોવાળી ત્યાં પૂગ્યા ને તો છોકરો બેઠો હતો, ઢુવામાં બેઠો હતો અને બગા ખાતો હતો ને આમ આંખું સોળે. એટલે કીધું અરે બેટા અહીંયા શું કરે છે? તો કે માં ક્યાં? એમ માં ક્યાં? તો કે માં તારી તો ઘરે અહીંયા થોડી નારે ના કે આખી રાત પડખામાં લઈને અહીંયા હુતી હતી મારી માં મને. હા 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 હા, આ બનેલી ઘટના, આ વાતને હજી વરસ 70 વર્ષ થયા છે, ખાલી 70 વર્ષ આ વાતને. માં ક્યાં? તો કે માં તો આખી ઘેરે ઘેરે કેવી આખી રાત અહીંયા હુતી હતી, પડખામાં લઈને હું હુતી હતી, મળ પડખામાં લઈને હુતી હતી માં, આખી રાત હુતી, આગળ જ વહી ગઈ. હા હા, એ પીઠળ લાકડી વાળી બાળકને આખી રાત લઈ ખોળામાં અને હુતી હતી. એટલે આકડીમાં મેં લખ્યું છે, મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માં છોરુની વાતો રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતો રે મારી માવલડી. અમારે મુંગલીમાં બધી વાતો રે મારી માવલડી રે. અરે મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતો રે મારી માવલડી રે. આહા આહા, હા રાજુભાઈ, મોગલ મારે મારી મોગલ માં તારા વાલ પે દીવડા વાહે, એને જગ ચાહે રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં તારું બાકી બધી વાતો રે મારી માવલડી. આ તારા અને દુનિયા આખી લખે ગીતો બધા, પણ ચારણનો ભાવ કંઈક અલગ હોય, ફિલિંગ આવે. માં અરે બાળક વાત કરતો હોય, સાંભળજો આ કડી. મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માછોરુની વાતો રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો.